નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. કંડક્ટરની પરીક્ષા ફાઇનલી વિદ્યાર્થી મિત્રો ઓગણત્રીસ તારીખે લેવાશે, લેવાશે અને લેવાશે, બરોબર. ફી ભરવાની પ્રોસેસ ગમે ત્યારે કરે, પરંતુ અત્યારે હાલની અંદર કંડક્ટરના કોલ લેટર છે તે પ્રિન્ટ થવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે કંડક્ટરના કોલ લેટર છે એ ઓજસની વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો છે એ તમે જોઈ શકશો, તેમાંથી ડાઉનલોડ કરી શકશો. તમારું સેન્ટર ક્યાં છે, કેટલા વાગ્યે પહોંચવાનું છે, બધી માહિતી જે છે એ તમને કોલ લેટરની અંદર મળી જશે. મતલબ કે પરીક્ષાની આજે વિદ્યાર્થી મિત્રો પંદરક દિવસની વાર છે, તેમ છતાં અત્યારથી જીએસઆરટીસી નિગમે કોલ લેટર આપી દીધા. એનો સ્પષ્ટ મતલબ એ છે કે હવે તમારી પરીક્ષા છે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ફાઇનલ લેવાશે, લેવાશે અને લેવાશે. તો પરીક્ષાની અસમંજસ હતી એ દૂર થઈ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના પ્રશ્નો હશે કે સાહેબ, આ કંડક્ટરના કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા? તો આજના વિદ્યાર્થી મિત્રો વિડીયોની અંદર એ જ વાત કરીશું કે કોલ લેટર કઈ રીતે આપણે ડાઉનલોડ કરવાનો રહેશે. કોલ લેટર ડાઉનલોડ કરતા પહેલા આપણે બે ત્રણ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા તો આપણી પાસે કન્ફર્મેશન નંબર હોવો જોઈએ, બરોબર. કન્ફર્મેશન નંબર ઉપરથી આપણે ડાઉનલોડ કરી શકશું. તો ચાલો આપણે પ્રેક્ટિકલી તમને સમજાવીએ. સૌથી પહેલા જવાનું છે આપણે વિદ્યાર્થી મિત્રો ગૂગલ ઉપર, બરોબર. ગૂગલ ઉપર જશો તો ઉપર સર્ચ કરવાનું છે ઓજસ. ઓજસ તમે સર્ચ કરશો એટલે સૌથી પહેલા નંબરના ઓપ્શનની અંદર તમને જોવા મળશે કોલ લેટર પ્રેફરન્સ. તો ત્યાં કોલ લેટરના ઓપ્શન ઉપર ક્લિક કરશો, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ રીતનું કંઈક પેજ ખુલશે, જેની અંદર સિલેક્ટ જોબની અંદર માત્ર કંડક્ટર ભરતી બે હજાર ત્રેવીસ ચોવીસ. ત્યારબાદ કન્ફર્મેશન નંબર જે છે એ તમને યાદ હોવો જોઈએ. મને માનો કન્ફર્મેશન નંબર યાદ છે એટલે મેં કન્ફર્મેશન નંબર દાખલ કર્યો. ત્યારબાદ અહીંયા બર્થ ડેટની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે તમારી જન્મ તારીખ જે છે એ દાખલ કરવાની છે. ચલો હું મારી જન્મ તારીખ દાખલ કરું છું. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ જે છે એ તમને દેખાય છે, બરોબર, કેસરી કલરથી તમને દેખાય છે, એ ખાસ વ્યવસ્થિત દાખલ કરવો, બરોબર. કેપિટલની અંદર હોય તો કેપિટલની અંદર દાખલ કરવો અને ત્યારબાદ અહીંયા કોર્નરની અંદર પ્રિન્ટ કોલ લેટર આ રીતનો તમને ઓપ્શન જોવા મળે છે. તો એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમારો જે કોલ લેટર છે તે ડાઉનલોડ થઈ જશે. બધા એક સાથે સાઇટ ઉપર જતા હોય એટલે બની શકે કે થોડુંક જે છે એ સર્વર ડાઉન થાય, થોડીક વાર લાગે કોલ લેટર ડાઉન ડાઉનલોડ થવાની અંદર, પણ આ રીતે તમે કરશો એટલે તમારો કોલ લેટર છે સો ટકા ડાઉનલોડ થઈ જશે. જો પોપઅપ્સનું જે ફોલ્ડર હોય છે એ તમે એલાઉ નહીં કરેલું હોય તો નહીં થાય, બરોબર. જો અહીંયા રીચ સાઇટ એટલે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે ડાઉનલોડ કરે છે એટલે નથી થયો, પણ મેં હમણાં જ મારો કોલ લેટર ડાઉનલોડ કરી લીધો એ તમને બતાવું છું. બરોબર, કોલ લેટર, બરોબર, આ કોલ લેટર જે છે તે આવી ગયો છે આપણો કોલ લેટર. તમે જોઈ શકો છો કે જેની અંદર સંપૂર્ણ માહિતી આપેલી છે. બાર બાર બે હજાર ચોવીસ રાણી મધ્યસ્થ કચેરી, બરોબર. અને અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. બેઠક ક્રમાંક નંબર આપેલો છે, કેટેગરી આપેલી છે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાનું સેન્ટર અહીંયા આપેલું છે. બીજા નંબરે કયા બ્લોકની અંદર બેસવાનું છે, કેટલા વાગ્યાનો સમય છે, તો સવારે અગિયાર વાગ્યાથી શરૂ કરી અને બાર વાગ્યા વચ્ચે તમારું પેપર લેવાશે. પરીક્ષાની તારીખ કઈ છે તો કે ઓગણત્રીસ બાર બે હજાર ને ચોવીસ.
અને એક કલાક પહેલાં એટલે દસ વાગ્યે છે તમારે હાજર રહેવાનું રહેશે, બરાબર? દસ વાગ્યે તમારે પૂરેપૂરી હાજરી આપી દેવાની રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે અહીંયા ઘણી બધી માહિતી તમને આપેલી છે અને સૂચનાઓ જે કાંઈ છે એ પાછળના પેજ ઉપર આપેલી છે. એડ્રેસ ને બધી વસ્તુ અહીંયા તમને બેઠક ક્રમાંક, એડ્રેસ, કન્ફર્મેશન નંબર બધી વસ્તુ મળી જશે. તો આના ઉપરથી આપણે અલગથી લાઈવ થઈને વીડિયો બનાવશું. અત્યારે લાઇટ નથી એટલે રેકોર્ડેડ ફોર્મની અંદર રેડિયો વીડિયો બનાવી રહ્યો છું. બાકી સાંજે આપણે મળશું ત્યારે આના ઉપર વિગતે ચર્ચાઓ કરીશું. સાંજે જ્યારે આપણે ભેગા થઈશું ત્યારે આના ઉપર વિગતે ચર્ચા કરીશું. પંદરક દિવસની વાર છે પરીક્ષાની. બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે ખાસ વિદ્યાર્થી મિત્રો હવે મોક ટેસ્ટ આપો, બરોબર? મોક ટેસ્ટનો લાભ લો. આપણે દસ મોક ટેસ્ટ નવ્વાણું રૂપિયા મૂકી છે અને ટેસ્ટ સિરીઝ છે એ ત્રણસો ને બસો ને નવ્વાણુંની અંદર મૂકેલી છે. આમાં અંદર મોક ટેસ્ટ પણ તમને મળે છે, તો એનો લાભ લેજો, બરોબર? અને કંડક્ટર કોર્સ વિશે પણ ટૂંક જ સમયની અંદર, હવે તો જોકે પંદર દિવસની અંદર છે એ ભેગું કરવું અઘરું છે, પણ મોક ટેસ્ટ તમે ખાસ આપજો, બરાબર? નવ્વાણું રૂપિયાવાળી કે બસો ને નવ્વાણું વાળી મોક ટેસ્ટ તમે આપજો અને પરીક્ષાને સારી રીતે કરજો, બરાબર? ખોટો કન્ફર્મેશન નંબર હશે તો નહીં પ્રિન્ટ નીકળે, અથવા તો પોપઅપ્સનું ઓપ્શન હોય એ ક્રોમની અંદર એલાઉ નહીં કરેલું હોય તો પણ પ્રિન્ટ નહીં નીકળે, બરોબર? તો તમારે કંઈક મિસ્ટેક હશે. બાકી કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. બધાને બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ તૈયારી કરો એવી શુભેચ્છા સાથે જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.